Friends, finally પોરબંદરની અંદર રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ છે, તમે જોઈ શકો છો અહીંયા. એમાંની અંદર મેં તમને જેમ કીધું કે બેસ્ટ આપણી યાર આજે આવવાના સેલિબ્રિટી પોરબંદરના, તમે જોઈ શકો છો. ઓળખો છે રામ. કેમ છો, મજામાં?
મજા મજા એકદમ.
સીતારામ, જય વછરાજ, જય રામદેવ પીર કી હે બધાને મજામાં? તો સબ્જી.com વાળા ભાઈ જ છે કે નહીં? સીતારામ ભાઈ સારું હે ને? અટાણે હે ને મહેશભાઈ રે રે નમણી ભેગા થયા, પણ વાંધો નથી કોઈ ભેગા થયા. હજે કઈ 12 એક નથી વાગ્યા ટાઈમમાં. આજે કેટલા થયા હે? હજે 10:30 11 જેવું થયું. એ બસ અમે બધા મહેશભાઈ વાત જોઈ અમારી દર્શન કરવાની.
જેવડા જેવડા સેલિબ્રિટી માણસો હે ને એવડી જ વાર લગાડી મળવામાં.
કઈ ના હોય એવું કઈ નથી.
એવું કઈ નથી, તમે અમારાથી વધારે સેલિબ્રિટી છે. મારો ભાઈ ફૂલ આગળ વધે.
વધારે સેલિબ્રિટી નહીં, તમારી એક કલાક થી રાહ જોઈએ અનિલભાઈ, ખરેખર એક કલાક થી તમને બધે, પણ સેલિબ્રિટી માણસો યાર મોડા આવે ને એવું બધું.
પણ ભાઈ મારો એક જ આશીર્વાદ છે કે મારો ભાઈ મારાથી વધારે ફોલોવરમાં જાય, મિલિયન ફોલોવર થાય, વ્યુઅર્સ થાય. તમે બધાય સપોર્ટ કરજો અને ફોલો પણ કરજો ભાઈને.
હા, આભાર આભાર. હાલો હાલો અનિલભાઈ, શું કહેશો
તમે હે ને બધા ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખજો, મહેશભાઈ નું ચેનલ ને આપણે ઇન્સ્ટાગ્રામ માં ફોલો કરી નાખજો બધા.
મંડપના વિડીયો જોવા માટે ને?
હા, મંડપના વિડીયો જોવા જ રાખવાના.
હા, બહુ મસ્તી ના બનાવે ને એડિટિંગ હે.
અને વધારે પડતા વિડીયો મંડપના આવતા હોય ને રામદેવ પીરના, તો મહેશભાઈ ના ચેનલમાં જ આવે, એટલે એના માટે ફોલો ખાસ કરી નાખજો.
હા
વાહ ભાઈ વાહ. હાલો તો બધા દર્શન કરી લઈએ.
હા, હાલો જાય.
ફ્રેન્ડ્સ, પોરબંદરની અંદર મંડપમાં આવ્યા તો પોરબંદરના એવા ઘણા ચહેરા છે યુટ્યુબ ની અંદર કામ કરે છે. તો આપણે હમણાં થોડાક દી પહેલા જ અમીરભાઈને મળ્યા હતા. અમીરભાઈ પણ આપણે મળ્યા. કેમ છો અમીરભાઈ, મજામાં?
મજા મજા.
તમારા ગામમાં મંડપ કરવા આવ્યા?
અરે વાહ, બહુ સારું કર્યું ભાઈ. તમે આવીને અમને મેસેજ આપ્યા કે મંડપ, એટલે અમે આવ્યા હે ને ખૂબ સરસ મજાનો માહોલ હે ને બધા આનંદ કરજો ને મજા કરજો.
હા વાહ વાહ વાહ. જય રામાપીર. હાલો મળીએ.
જય રામાપીર.
સારું હાલો, તો રામદેવજી મહારાજનો એક મંડપ છે સરસ મજાનો, તમે જોઈ શકો છો. એના થોડાક દર્શન બર્શન કરીએ આપણે. તો ભાઈ જો રામદેવજી મહારાજનો યજ્ઞ મંડપ પોરબંદરની સરસ મજાનો તમે જોઈ શકો છો. મંડપ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે ને થોડી જ વારની અંદર અહીંયા લગભગ રામદેવજી મહારાજનું દર્શન કરવા માટે તમે જોઈ શકો છો આમ લગભગ 1 કિલોમીટર જેટલી લાઈન છે, તમે જોઈ શકો છો. તમે 1 કિલોમીટર જેટલી લાંબી લાઈન છે અને ખાસ કરી અને બાપાના દર્શન કરવા માટે અત્યારે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. મેં તમને જેમ વાત કરી કે જેવો ગામડાની અંદર માહોલ હોય એવો સિટીની અંદર પણ માહોલ છે. તમે જોઈ શકો છો કેટલી માતાઓ બહેનો દર્શન કરવા માટે ઉભી ગયા છે. અહીંયા તમે જ્યાં નજર કરશો અને આગળ તમે જોઈશો ઘોડાનો પણ સરસ મજાનો માહોલ છે. અને ખાસ મેં તમને વાત કરી કે અહીંયા જો દર્શન કરવા માટે કેટલી ટ્રાફિક ઉમટી પડી છે. તો જો ભાઈ બધા સ્વયંસેવકો કેમ છે, મજામાં? સારું ને? બોલો જય રામાપીર. કેમ છે, મજામાં?
હા, મજામાં મજા.
શું નામ?
ખેલી ગયો.
વિડીયો જો કે મારે જોઈ જો?
હા, Mahesh Kathi Vlog ને.
હા, શું છે, મજામાં ભાઈ? સારું.